નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટુડે ન્યૂઝ વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં મધ્યવર્તી સ્કૂલ પાસે આવેલ સિટી હબ નામક જે હાઈરાઈઝ બિલ્ડિંગ છે જ્યાં ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ ન હોવાને કારણે લગભગ ચાલીસથી પચાસ દુકાનોને સીલ કરવામાં આવે છે રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ વડોદરા ખાતે પણ ફાયર બ્રિગેડ અને કોર્પોરેશન ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા અલગ અલગ હાઈ બિલ્ડિંગ હોય કે શોપિંગ સેન્ટરો હોય જ્યાં ફાયર એનઓસી કે ફાયર સેફ્ટીના સાધનો ન હોય એ દરેક જગ્યા સેલ કરવામાં આવી રહી છે અને આ પ્રકારની કામગીરી ચાલી રહી છે ત્યારે બજાર વિસ્તારમાં આવેલ સિટી હબ નામક હાઈરાઈઝ બિલ્ડિંગ ખાતે પણ ચેકિંગ કરવામાં આવ્યું અને ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ ન હોવાને કારણે લગભગ ચાલીસથી થી પચાસ દુકાનોને સીલ કરવામાં આવી છે દાંડિયા બજાર વિસ્તારમાં સિટી ઓફ કરીને રાઇઝ કોમ્પ્લેક્ષ આવેલ છે તેમાં ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ના હોવાથી તેઓને બિલ્ડિંગના જે કોમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી તે બંધ કરવામાં આવેલી છે અંદાજિત ચાલીસથી પચાસ દુકાનો લાગી રહી છે અને જેમાં જે ચાલુ હતી તેઓને અત્યારે સીલ મારેલી છે અને ઉપર રેસિડેન્શિયલ છે પણ અતુરું વપરાશ રેસિડેન્શિયલ તરીકે થતો નથી જે કોમર્શિયલ બિલ્ડિંગ ચાલુ હતી તેઓને સીલ મારવામાં આવેલ છે હર્ષવર્ધન ફાયર હા મોવિંદ્રા મધ્ય સ્કૂલની બાજુમાં સિટી ઓફ જે અપાર્ટમેન્ટ છે એ ઓક્યુપેશન સર્ટિફિકેટ અને ફાયર ફાઇનલ ઇનોસી અને ફાયર સેફ્ટીના અનુસંધાને આજે અમે સીલ કરેલું છે અંદાજે દુકાન નીચે હશે વીસ પચીસ દુકાન ઉપર જ તેર ચૌદ દુકાનો સીલ કરેલી છે અંદાજે છેલ્લે આંકડો તમને આપીશ